Vadodara શહેરમાં વ્યાજખોરોના ગુનાઓ બનતા અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું અસરકારક કામગીરી કરવા સૂચના મળેલ હોય ગોત્રી પોલીસ દ્વારા વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો ચોર્યાસી, બસો ચોરાણું ખ, પાંચસો છ બે તથા નાણાં ધેરધાર અધિનિયમની કલમ ચાલીસ બેતાલીસ મુજબનો ગુનો દાખલ થયેલ, જેમાં આરોપીઓને ફરિયાદીને જૂન બે હજાર વીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રૂપિયા છ લાખ પાંચ ટકાના વ્યાજે આપી, જે પેટે ફરિયાદીના એક્સિસ બેંકના બે ચેકો લઈ ફરિયાદીને પંદર લાખ ચાર હજાર પાછા આપવા છતાં આપેલ ચેકો બાઉન્સ કરાવી એનકેન પ્રકારે હેરાન પરેશાન કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપેલ હોવાની ફરિયાદને કામે સંડોવાયેલ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં ઘનશ્યામ ફૂલબાજે, ક્રિષ્ના કહાર, કિરણ માછી, સની ધોબી તથા નરેન્દ્ર પંડિતનો સમાવેશ થાય છે.